તમારા દુ:ખના દિવસ જ્યારે પૂરા થવાના હોય ત્યારે માતાજી આપણા કુળદેવી આપણને આપે આવા સંકેત. જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારા દુઃખના દિવસો જ્યારે પૂરા થવાના હોય ત્યારે માતાજી અને આપણા કુળદેવી આપણને કેવા સંકેત આપે છે. મિત્રો, આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ અને આ વિડીયોમાં આપણે જાણીશું કે દેવી દેવતા કુળદેવી આપણને અમુક ઘણા બધા એવા સંકેતો આપતા હોય છે જ્યારે આપણા દુઃખના દિવસો સમાપ્ત થવાના હોય. તો મિત્રો, આ એવા પણ સંકેતો છે કે તમારા જોડે દેવશક્તિ હોય, તમારા પાછળ કોઈ દેવશક્તિ કામ કરતી હોય તો તમને કેવા અનુભવ થાય અને તમારા જીવનમાં શું શું વીતે. આજે આપણે આ વિષય ઉપર આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલા સંકેતમાં એવું છે કે તમે કોઈ પણ કામ કરી રહ્યા છો અથવા તો કોઈ પણ કામ કરો છો તો એમના તમને સફળતા મળશે નહીં, સતત તમને નિષ્ફળતા મળતી રહેશે. મિત્રો, આ પહેલો સંકેત છે. આ માતાજીનો, આ દેવી દેવતાનો પહેલો સંકેત છે કે તમે કોઈ પણ કામ કરો છો અથવા તો કોઈ નવું કામ હાથમાં ધરો છો અથવા તો કોઈ પણ કામ તમે ઘણા ટાઈમથી કરો છો, તેમાં તમને સફળતા નહીં મળે, એમાં તમને સતત નિષ્ફળતા મળતી રહેશે. ત્યારબાદ મિત્રો, તમારા ઉપરથી તમારો વિશ્વાસ જે છે એ તમે ગુમાવવાનો શરૂ કરી દો છો. ઘણી બધી એવી પરિસ્થિતિ બનશે જેના ઉપર તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ નિષ્ફળતા મળશે તમને અને તમે જાતે જ તમારો જે કોન્ફિડન્સ છે, તમારા ઉપર જે તમારો પોતાનો જે વિશ્વાસ હોય છે એ ગુમાવવા લાગો છો અને સતત તમને નિષ્ફળતા મળતી રહે છે. એના લીધે જે તમારો કોન્ફિડન્સ હોય, પોતાનું કોઈ પણ કાર્ય કરવા માટેનો કે કોઈ દેવી દેવતા ઉપરનો વિશ્વાસ હોય એ ડગવા લાગે છે અને તમારા ઉપરથી, તમારા જાત ઉપર જે તમારો વિશ્વાસ છે, જે આત્મવિશ્વાસ છે, એમાં તમે ગુમાવવાનું શરૂ કરી દો છો અને થોડો થોડો ઓછો થવા લાગે છે. આ છે દેવી દેવતાનો બીજો સંકેત. ત્યારે બાદ મિત્રો, ત્રીજા સંકેતમાં એવું છે કે તમારા જે જીવનમાં દુઃખો છે એટલા બધા તૂટી જશે, એટલા બધા વિઘ્નો આવશે, જે તમારા જીવનના એવા દુઃખો જે છે એ એમની ચરમગતિ પર હશે. તમારા જીવનમાં એટલા બધા દુઃખો, એટલા બધા એવી ઓકવર્ડ પરિસ્થિતિઓ, ઘણા બધા વિકટ પરિસ્થિતિઓમાં તમે ઘેરાશો.
તમારા જીવનમાં એટલા બધા દુઃખો, જેમ કે દુઃખોના પહાડ તૂટી પડ્યા હોય, પૂરી આખી જિંદગી જે તમારે જીવવાની છે, એમના આખા જિંદગીના દુઃખો તમને એક સાથે મળી ગયા હોય એવું તમને લાગશે અને તમે તમારો વિશ્વાસ ખોઈ બેસવા લાગશો. અને જે તમારા જીવનના દુઃખો છે એ તમારા આ દોરમાં એકદમ ચરમસીમા ઉપર હશે. આ છે માતાજી, દેવી દેવતાનો કે આપણા ભગવાન એમનો ત્રીજો સંકેત. આ પછી મિત્રો, ચોથા સંકેતમાં તમને એવું જાણવા મળશે કે તમારા જે વ્યક્તિત્વ છે, જે તમારું વ્યક્તિત્વ છે એ બદલવા લાગશે. તમારો સ્વભાવ બદલવા લાગશે. તમારો સ્વભાવ ચીડચીડો અને અશાંત થવા લાગશે. તમારા ચરિત્રમાં ઘણા મોટા મોટા ફેરફારો થશે. આ ભગવાન માતાજીનો ત્રીજો તમારે જણાવી દીધો. આ ચોથો સંકેત છે કે તમારા ચરિત્રમાં અને તમારા વ્યક્તિત્વમાં બહુ જ મોટા તફાવત અને ફેરફારો તમને દેખાવા લાગશે. ત્યારબાદ મિત્રો, પાંચમા સંકેતમાં તમને જાણવા મળશે કે તમે કોઈ પણ જે અનુભવતા હોય, તમારો સ્વભાવ એવો થઈ જશે કે તમને હાર અને જીતનો અનુભવ જ નહીં થાય. પાંચમો સંકેત તમને એવો મળશે કે તમારામાં એવું પરિવર્તન આવશે કે હાર જીતથી કોઈ મતલબ જ નહીં રહે. તમારે કોઈ પણ લક્ષ્યને પામવું અને પામવા માટે તમે કોઈ કોશિશ કરીશ તો તમારી નિષ્ફળતા મળશે કે સફળતા મળશે, એ જે હારજીતનો જે આપણામાં ભય અને ખોફ હોય છે, આગળના પરિણામોનો જે આપણા પર પ્રભાવ પડે છે, એ તમે અનુભવ કરવાનું બંધ કરી દઈશો. ત્યારબાદ મિત્રો, છઠ્ઠા સંકેતમાં તમારું જે અહંકાર છે, જે અભિમાન છે, જે આપણામાં ઘણા બધા અવગુણો છે જેમ કે કાળ, ક્રોધ, ઈર્ષા, આ બધાનો ત્યાગ કરી દઈશો અને આ બધું તમારામાંથી નષ્ટ થવા લાગશે. ત્યારબાદ મિત્રો, સાતમો સંકેત તમને એવું થશે મનમાં કે હવે આ બધું મૂકી, આ બધી મોહમાયા મૂકી, આ બધી ચિંતાઓ મૂકી, આ બધી ચિંતાઓ, આ બધું જે છે એ બધું જ આપણું માતાજી, આપણો દેવ, આપણો ઈષ્ટદેવ, આપણે જે પણ દેવતા માનતા હોય જેમના ચરણોમાં તમારું સમર્પણ રહેશે. જ્યારે પણ તમે માતાજી, દેવતા અને તમારા ભગવાન, ઈષ્ટદેવ, કુળદેવીના ચરણોમાં અર્પણ કરી દઈશો ત્યારે તમારી એક નવી જિંદગી શરૂ થશે, એક નવી જિંદગી તમારું શરૂ થશે. એના પછી ત્યારે મિત્રો, આઠમો સંકેત, છેલ્લો સંકેત એવો મળશે કે તમે એવો અનુભવ કરશો કે હવે જે હું વિચારું છું, જે હું ધારું છું, એવું બનવા લાગ્યું છે અને એવું થવા લાગ્યું છે.
તો મિત્રો, આ રીતે માતાજી, દેવી દેવતા, આપણો કુળદેવી, આપણો જે પણ માતા ઉપર વિશ્વાસ હોય એ આ રીતે આપણા માટે કામ કરતા હોય છે. તો મિત્રો, આ હતો આજનો વિડિયો અને આ હતી અગત્યની જાણકારી. વિડિયો તમને કેવો લાગ્યો છે? વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બીજું કે મિત્રો, તમે કયા કયા સંકેતો અત્યારે તમારા જીવનમાં ચાલી રહ્યા છે તો તમે એ પણ કોમેન્ટ કરી શકો છો. અને નેક્સ્ટ વિડિયો તમારે કયા વિષય ઉપર જોવો છે એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. બરોબર? અને આ વિડિયોમાં શું જાણવા મળ્યું એ પણ તમે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આ વિડિયોમાં આટલું. જો વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.